હા, કૃષ્ણા ઇલેવન પરાશરભાઈ ટોસ જીતે છે. એક મિનિટ પરાશરભાઈ, આવજો અહીંયા.
તમારે
અમે બોલિંગ કરશું. અચ્છા, એમને બોલિંગ ફર્સ્ટ છે, તમારે બેટિંગ કરવાની છે. જોગી જલારામ બંને ટીમના ખેલાડીઓ રહેજો, બધાને શુભેચ્છા આપી દઈએ આપણે, સેકન્ડ કરી લઈએ અને પછી સ્ટાર્ટ કરીશું. બે ટીમના કેપ્ટન પણ આવી જશું.
આઠ ઓવરનો મેચ છે, બે ઓવર પાવર પ્લે, ચાર બોલર કમ્પલસરી, એક ને બે મેક્સિમમ. આઠ બોલર યુઝ કરો તો વાંધો નહીં, બરાબર? લેગ સાઈડ છ નો નો બોલ છે ને પાવર પ્લેમાં સર્કલની બારમાં બે ફિલ્ડર બાર પાવર પ્લેમાં. આ નો બોલ અમ્પાયર કરતા ભૂલી જાય તો બેટ્સમેન કરી શકે. તમને.
खेलते हुए तैयार थोड़ी सी बाहर थी, उसको जोरदार संस्कार लेना सामने तैयार है उर्मिल माथेचा। ठक्कर साहब ने ही उसको खेल दिया है मिड की दिशा में। फिर से डीवाईएसपी साहब श्री ठक्कर साहब तैयार है गेंद करने के लिए डॉक्टर राजेश सर को। ये गेंद उत्तम से काफी बाहर थी।
કાનાભાઈ કંઈક પ્લાનિંગ કરે છે ભાઈ. કાનાભાઈ નું પ્લાનિંગ હોય તો હોય ભાઈ કંઈક. રોનકભાઈ ધ્રુવભાઈ ને પાછો પણ સરસ મજાનો દડો હતો રોનકભાઈ નો અને પાછો ફેર રનઆઉટનો ચાન્સ હતો પણ માન માન બચી ગયા ધ્રુવભાઈ.
और यहाँ पे लाला भाई दूसरा रन चुराते हुए, काफी अच्छी रनिंग और ये दो रन लेग बाई से।
आगे बढ़कर खेलना चाहते थे यहाँ पर ठक्कर साहब।
भाई वाइड गेंद।
फील्डिंग की सजावट करते हुए यहाँ पर रौनक ने लॉन्ग ऑफ के खिलाड़ी को दायरे में।
નહીં.
તેમાં જયેશભાઈએ પણ સારી સેવા આપે છે ગ્રાઉન્ડ આપીને. બેચરભાઈ અગેરા પણ સારી સેવા આપેલી છે.
જયેશભાઈનું સન્માન ખાનાબાર સાહેબ અને ડોક્ટર સ્નેહલ તન્ના સાહેબ.
આપનું સ્વાગત છે.
હાર્દિક શુભ શુભકામના પાઠવું છું. અમારી સાથે માનનીય ધારાસભ્ય દેવાભાઈ માલમ, પ્રવીણભાઈ ભાલારા, તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ જયદીપ બાપુ, ડૉક્ટર તન્ના સાહેબ તથા સૌ લોહાણા ક્રાંતિ સેનાના સદસ્યશ્રીઓ, આપે જે આયોજન કરી અમને બોલાવ્યા એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જીતે એ ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ, હારેલી ટીમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. ક્રિકેટ અને રાજકારણ બે હરખું છે, હારવાનું જીતવાનું. આ દેવાભાઈ જેવા જ કોઈક ભાગશાળી હોય, એક ધારા જીતા કરે, કારણ કે હારવાનું જીતવાનું. એટલે જે જે લોકોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.
खेलना चाहते थे, गेंदों का कोई संगम ही नहीं हुआ, गेंद सीधी जाकर विकेट कीपर के दस्तानों में।
ડોક્ટર સ્નેહલ તન્ના, લોહાણા ક્રાંતિ સેના કેશોદ. આજરોજ લોહાણા ક્રાંતિ સેના કેશોદ દ્વારા સતત બીજા વર્ષે એક લોહાણા સમાજની છ ટીમ પાડી અને તેમના વચ્ચે રઘુવંશી સમાજની એકતા માટે એક એલ કે એસ ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન, સુંદર આયોજન કરેલું છે.
इस तरह से सातवें ओवर की पहली गेंद डॉट बॉल। अंकुर तैयार है अगली गेंद के लिए ब्रिजेश को।
પીવીએમ સ્કૂલના ગ્રાઉન્ડમાં વેરાવળ રોડ પર આયોજન કરેલું છે. તેમાં દીપ પ્રાગટ્યમાં શ્રી ડીવાયએસપી ઠક્કર સાહેબ તેમજ જયેશભાઈ લાડાણી ઉપસ્થિત હતા અને આ છ મેચ લીગ મેચ ચાલુ છે અત્યારે અને ફાઇનલમાં હમણાં જસ્ટ ફાઇનલ ચાલુ થવાનો છે.
ये गेंद लोगों की दिशा में खिलाड़ी वहां पर दौड़ चुके, आउट। लैंड किया हुआ कैच यहाँ पर लपक लिया।
તેમાં સમાપનમાં શીલ્ડ વિતરણમાં માન્ય ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા અને સીડી લાડાણી સાહેબ ઉપસ્થિત રહેવાના છે.
इस तरफ से ब्रिजेश की इनिंग का यहाँ पर खात्मा होता हुआ जीबा टाइगर को लगने वाला ये चौथा करारा झटका ब्रिजेश के रूप में।
દરેક સમાજના ભાઈઓ, બહેનો, બાળકો રઘુવંશ સમાજના અહીં ઉપસ્થિત છે.
ब्रिजेश जो कि अपना निजी स्कोर
આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ જે છે કે રઘુવંશ સમાજમાં એકતા આવે, ખેલાડી જે છુપા ખેલાડીઓ રઘુવંશ સમાજના છે એ બહાર આવે, ક્રિકેટની કૌશલ્ય બહાર આવે, સાથે સંગઠનની ભાવના જન્મે અને એકબીજા સાથે ટચમાં રહી અને કૌશલ્ય ખેડવે અને હું રઘુવંશી છું તેનું ગૌરવ કરે.
બારह रन बनाकर वापिस पेवेलियन में।
પરંતુ રઘુવંશી અમે ગૌરવ માનીએ છીએ, પણ અન્ય સમાજની અન્ય જ્ઞાતિઓ સાથે પણ હળીમળીને રહીએ તેવી એક શુભ ભાવના રહેલી છે.
देखना है अभी ब्रिजेश का स्थान कौन लेगा। ब्रिजेश की जगह पर अभी आए हैं
આ ગ્રાઉન્ડમાં જે કંઈ લોહાણા સમાજના ભાઈઓ, બહેનો અને ક્રિકેટરો જે ઉપસ્થિત છે તે તમામને અમે આભાર માનીએ છીએ.
रौनक कारिया
સાથે છ ટીમ જે આકાશ રેડીમેડ, કૃષ્ણા સ્કૂલ ઇલેવન, જલારામ આલુ ભંડાર, જોગી જલારામ યુગ હેન્ડલૂમ, સાંગાણી હોસ્પિટલ ઇલેવન અને બીઆર કંપનીનું જીબા ટાઈગર્સ, આ છ સ્પોન્સર અને પ્રિયાંશ સેલ્સ અને ડોક્ટર તન્ના, આ તમામ જે અહીં સાથ સહકાર તેમનો મળેલો છે તે તકે અમે અમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
और फिर लालो। रौनक कारिया अभी आएंगे ब्रिजेश की जगह पर। अंकुर अगली गेंद के लिए तैयार। अंकुर जिन्होंने दूसरी गेंद पर विकेट हासिल किया। अंकुर ऐसा ऐसा दौड़ना शुरू किया, अंपायर के पास से गुजरे, ये गेंद मिडल ऑफ स्टंप पर थी, उसको खेलना चाहते थे लॉन्ग।
આભાર. વંદે માતરમ. જય જલારામ, જય રઘુવીર.